કાકા, જો ઓબો આવ્યો.
એટલે પણ વગી હેડકી ના ખાવ, એ કેરી છે ખાવાની.
એટલે ઓબા કેરી ખાઈ પડી યાર.
તાર મહાને લોટ છેડ ગયું, ટેન્શન મત લે.
જો આ આ બરોબર તોડી નાખો.
લઈ છે તોડે એટલે ગોડું ગોડું છે હા.
તોડી નાખે.
એટલે માર છે પર પેલા કરંટ વેચેલો છે તો આમ હેડકી પણ ગોડા.
અને જો આ તો શેરડી આવી.
લઈ શેરડી ના વગાડ, એટલે તાર મહાન છે પણ પેલો મહો
એટલે પણ માહો તો સબ મોહાણ છે મરતો.
એટલે એ ના, એ એવું ના કે તાર મહાન નકર એકલા બે પટા કર્યું એમ કહેવાય.
તમે કાકા કોઈ ખાવા જ ન દેતા.
એ પણ તાર આપણે તાર માહો છે કે મોટી પાર્ટી લઈ રહી હતી, કુણ ના પાડે છે.
કેરી ના ખાવા અને વખડ નડી
હાલ તું એક તાર મહાન કે.
માહો પીછો હશે કે નહીં હોય.
દેખો. માહો દેખાતો જ નથી. કોઈ પણ આપણે હાથમાં. અલ્યા, આઢો. એ આઢો.
ઓહો, આઢું આયા.
અલ્યા, આઢું, સુખમાં આઢું, દુઃખમાં આઢું.
સુખમાં દુઃખમાં આઢું.
આઢું.
આઢું સિવાય વાત નહીં, આઢું સિવાય વાત નહીં. લા, ભણ્યા.
મહા જીવા, મહા.
હા, આયો કે?
હાલો, આપણે પેલી શેરડી ખાવા છે.
શેલરી ના ખવાય. કુણી છે હાલ તો.
ઓબો ઓબો તો કેરી તો છે કે?
કેરીઓ હાલ ના આવ્યું ના અહીંયા.
આ તમે ધોકો બોકો લઈ શકી.
એ તો કોક.
આઢો.
પધારો, પધારો, પધારો.
વધારે, વધારે.
કેમ અડધી રાતના નરવે પડ્યા તમે?
ચમ યાર, અડધી રાતના ના આવો? આઢુના ઘેર અડધી રાતના ના આવો તો કુના ઘેર આવો?
ભાઈ, આ ફોન બોન ના કર્યો કોઈ.
હવે ફોન તો યાર અમારે કાં છે ફોન છે?
અમારે આઢું લઈને તાળી ખેડો, આઢું આપણે શેરડી
અલ્યા, હું તારે આઢું ના થું, તારે માહો થું.
ના, ના, મારા કાકો આઢું કહેતા તમને.
એ તો તાર કાકાને આઢું થું, તારે આઢું ના થું.
તો શું તો?
તારે માહો થું.
મહા તો?
હા.
આઢું તો અમે બે જણા હાથે વાત કરે છે.
આપણે શેરડી
પણ એ શેલરી હાલ કુણી ના ખવાય.
જાડી જાડી નહીં આવે, જાડી જાડી.
એ આવી જાડી જાડી નહીં, કુણી છે, હા.
તમે તો શું રાખો હતા?
પણ આ નહીં યાર, આ ઉનાળાનું બધું.
અલ્યા, પણ તારે શેલરી કે ખાવી છે?
લઈ લે.
અલ્યા, આ વળી પણ પાડે.
એટલે આ કાકા આઢું જો, જો.
કાળે મહી નાખ્યું હમણાં.
અલ્યા, મસ્તી મત કર તું, ભણ્યા.
આ તમે સમજાવવા પડે વાને. ધંધો છે પણ કોઈ ખબર નહીં પડતી.
તમે મને સમજાવો યાર.
અલ્યા, હવે તો હમસમ થાજે, થાપાય માતા
આ કેટલો મોટો થયો છે નજીક તમે સમજાવતા નહીં.
પણ આ તો ગોડું સુધરતું જ નહીં, આખો દાડો ઓને શું કરવું હવે?
દુકાનથી વેફર વેફર. સાંભળ્યો? દુકાનથી વેફર નહીં ખવડાવતો.
તમારે ખવડાવવું પડે, હેડ હું લઈ આલું પછી.
અલ્યા, હવે રાખો, ચાલુ રાખો.
દુકાન ખુલ્લી હોય ને તો તને લઈ આલું આગળ.
તો અમારે આઢું વેફર લઈ આવશે,
પણ કે જ આવું છે, ઓમ બેહો તો ખરી ઓમ.
દુકાન હા, આઢું બે આવે.
પાણી બીજું લાવું?
ના, ના.
પાણી ભૂલી જ ગયો હું.
આ પાણી યાર ભૂલી ગયા, પણ આ ગોડો પણ કોઈ સપ કરે તાર પેલું પાણી પેલું થાય કે આ તરત જ પીધું તું.
કાકો તો
અલ્યા, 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 આયો, ઓને હું માર્યું, હમણાં કાળિયાને હમણાં સુધરતું નહીં.
તમે ઓન ઘેર મીચીને આવતા હોય તો?
અલ્યા, પણ હવે ઓને કુના કાન મીચીને આવું? આ ઘેરે બધાને મસ્તી કરી કરી કરે છે.
પણ ઘેર મીચીને આવવાના, આ કેટલી અળવિતરી કરે છે.
પણ હવે શું કરે? હવે ઘેર કોને હવે કોક મારે, ઓને તરત ઘડી
હડો, આઢું આપણે જો હવે.
મગજ ફેલ છે ઓને નહીં?
ઓ, મગજ ફેલ છે ઓને.
કાકા કોને મગજ ફેલ છે?
ના, તો હોસ્પિટલમાં દાખલ
મારે, મારે, તાર મહાને.
ભાઈ તો મહાને આઢું છો લ્યા.
એ તાર મહાને યાર.
મહા તો?
એટલે તારે મહા.
તારે આઢું આઢું કરે છે.
એ તો એને આડું થું, તારે આડું ના થું.
હાડો તો હાડો, આપણે હવે
પેલા આપણે તાપણી ઘસીએ જતા રહો.
લડો, એ જતા રહો.
હાડો, એ મજા આવે.
બધા છે ને?
હા, એ બધા છે.
લડો, આપણે એ જતા રહો.
હાડો તો મારે બીજા આઢું હશે ને?
એટલે તારે આડું ના હોય.
તારે આડું ના હોય.
તો કોણ હશે? હજુ હાડો.
તું હેડ તો ખરી એ.
હા, આઢું ધોકો લઈ રહ્યો હતો કે કૂતરો આ પડતી તો?
અમાર કૂતરો નહીં.
આઢું હાડો, હાડો, તમે તો ધીરે ધીરે હાડો.
તારે માહો
આડો આડો આડો.
આ બાપની મારી બાપની બાપા. તમે શું છોકરા વાળી એમ કરો છો?
કરી રહ્યા છે.
જો આડું ભોણા તો સોનો રે ભોણા, સોનો રે.
વળી તો મારે છે ને આડું સુધારી નાખો બે દાડો મારી.
ના રો મરાય ના લઈ હાસી લઈને આવો ને મરે તો.
અલ્યા પણ મસ્તી
કાં તો દાડો પર તો આ અમને ખાડો ખોદી નાખો ખાડો.
અલ્યા હમણાં રાતનું હમણાં.
આવું તારે ના બોલાય.
ચપ્પલ.
તારે આવું ના બોલાય.
ગોળી થાય છે દાડ દાડી ચોકી ગોડા.
જીવતા જીવતા ખુશી ખાવી.
લે, ગોડા જાન હોય વગર.
પણ તારે આવું તારો બાપ છે તારો.
બાપ છે.
હા.
કાકા જો કોક.
અલ્યા પણ શું છે તારે?
આ પતંગ દોડી જો કાકા.
અલ્યા પતંગની દોરી અલ્યા તો છે મરશે પરો હારે પણ
તો જ બદલી છે.
આ તો આખડ પડી.
અલ્યા વખોડે ના ના તોડાય લ્યા.
ના, વખોડે.
લે હારી થાપાય થાપાય ઓય શેડની ઓશની છે તું હેડજી હાલ ઓશની હેડજી તું.
આપણી નહીં પરભારાની છે, મારશી હમણાં થાપાય ઓય આર્યું શેડું
વાત કરે ઓય હવે આ દુકાન આવી ગઈ તાર માહો વેફર લેવાનું કહેતો હતો ને આ દુકાન આવી ગઈ. લે પણ વાસી વાસેલી ભાઈ
બંધ છે. વાસેલી આ ના તોડાય.
ના તમે કાકા વેફર લઈ ના અમારે તો વેફર ખાવ હાલ ને હાલ ખાવ.
આપણે ચોરી આપણા માથે ચોરી ઉડાડી પછી તોડાય. વેફર હવે કાલ વહેલા લઈ આવશું.
એટલે આપણે આઢું તું એ મૂર્ખો જ છે ખરેખર. એ તારે ક્યાં કે વેફર યાર રાતની દુકાન બંધ ના હોય તને ખબર ના હોય તારી?
માર તો હવે વેફર હાલ ને પૈસા કાઢો.
પણ હાલ દુકાન બંધ છે
અલ્યા પણ ઉભો રે, પણ પૈસા આલુ પણ રાતની તું ચી દુકાન જાય એમ કહું તને હું.
માં પૈસા કાઢો. ના,
પૈસા પૈ હેડે.
ના માં આઢું પૈસા લાવ. તે કીધું ને દુકાન ચાલુ હોય.
અલ્યા આ કેટલા વખત કેવું છું તારે માહો છું.
મહા નહીં આઢું લે મા કાકો હમણાં આઢું આઢું કરતો હતો. અલ્યા ડોહા સમજાય, આઢું આઢું
તમે સમજાવજો.
અલ્યા તું પેલા ડોહાને કે તાર કાકો છે ને હમણાં થાપાય એમનો હોય ને હમણાં.
અલ્યા આ કે મહા કે આનું આ કે આઢું કહેવાનું.
હે પેલા આગળ દુકાન છે લઈ આવ.
અલ્યા પણ આગળ દુકાનથી લઈ આલો.
આગળ બીજી દુકાન છે લઈ આલું.
અલ્યા પણ હેડ તો ખરી તું હાલ હેડ બસ લઈ આલું.
પેલા આગળથી લઈ આલું.
ખરેખર મારે શું આઢું તો કાઠું કરી છે ખાલી વેફર સારું કરીને લોસા મરાયા છે ને હવે. તાર છે ને મોનથી હવે.
કાકા તો વેફર તળી, વેફર તળી ખો.
ખા તારી.
લે તું ખાય.
ખા તારી.
લે મેણી છે ભાઈ પણ મેણી ખીજામ ભરાવ કેતો હોય તો
ખીજામ ભર લે ખીજામ ભર ભરું.
ખીજામ ભરાય. કાલ જિંદગી વેફર લઈ આવ્યો તર કે
તું આગળ લે. આઢું આપણને લઈને હેડ્યા છે પણ એટલે બધા બેઠા યાર બાકી નહીં થાય.
નહીં થાય કોઈ.
મસ્તી કે તમારું બોલો માર માથે નહીં પાછો તો ઠીક છે.
જો કાકા આપણે સમજી ખોઈ છે ને એનો હાથો તળી દો.
અરે ઓય હાથો તો ઈ અલ્યા અલ્યા હાળકો છે શું તું એ કોકની ગોડા જેવા
જો, આઢું મારા કાકા માનતા નહીં.
હા હા સામચી ખીજામ કર ભરી બોલ હું તને ખીજામ કર લઉં.
હા.
કે છે હાથો વાજી બ્રો.
ના કાકા કીધા ગલો, કાકા કીધા ગલો ને આમ.
એ ના તારો આઢું એ મૂર્ખો જ છે.
આ તો હોનાનો.
ના ના હળકા ગીજામ ભલાવે
અરે રાતે હોન આવો હોના નો હતો. આ શું આઢું ઓલ્યો અમારે આ મારો કાકો ઓલ્યો. આ જો તલવાર
લે, ઈ તારે પેલો આઢું ના થાય તું છે ને કાકો કાકો કરી.
હવે એને કાકા કો તમને કાકા કો.
કાકો મને છે કે અહીં માહો છે તારો.
તો તમે જે વાંધો આઢું કરો યાર તમે જો બોલ્યો બોલ્યો.
અલ્યા હારી આ અલ્યા અલ્યા આઢું ખરેખર હું માર્યું આજે હમણાં હું હાલ હમણાં માર્યું એમ તો આઢું હમણાં હોની હમણાં.
પટ જ ન વાજા કે. તું છે ને હરખો હેડ જીવો હવે. હવે મગજ જાય છે પાછું તું. હરખો હેડ જી.
અલ્યા અલ્યા
અલ્યા પણ
અલે હારી પણ, અલે હારી ની, અલે આ ગોડું તો ગોડું છે.
તાર કાકા ના મરવ રે.
એ ગોડા. લે વગે.
નોંધતા
આડો આડો તું ખાલી પકડો મને થાપા.
તમે ઓન લઈને જાઓ છો ઘેર.
આખો દાડી એમનો.
ઓન ચે લઈને આવવાનું તું તમારે?
પણ હું મને મેચીને કોના આવું આવું એટલે જ હું લઈને આવું, નકર ના લઈને આવું.
તમારે એકલાને આવવાનું
તમે સમજાવો આઢું ને કે હમણાં આ માર ખાય હમણાં.
તારે હું માહો થઉં, આડું ના થઉં.
આમાં કાકો તો આડો કરતા
ચંપલ તૂટી ગયું ભલે.
આ વાની ચંપલ તોડી નાખાય. તું વાગી હેડી ને તો ખરેખર.
માર તો નથી આવું, માર તો નથી આવું.
હેડ હેડ પણ હવે.
અલ્યા ઉભા ઉભા ઉભા.
લ્યા તઈના આડું પોણો તો રોવા મોડ્યો. કાઠું કર્યું છે.
ગોડા ગોડી ના કરતા, અરે ફૂલ ગોડો. ઉવે. આ તો આ ગોડા કે
હેડ આગળ કોક લઈ આવતો નહીં.
આગળ છે?
ઉભા
ઉવે.
ઉભા ઉભા.
પણ હવે તું હામો હેડે તો લઈ આલું.
આજે કો.
હા શું?
તું આગળ હેડ.
એ નો હેડે બધું હવે. બટન બટન
મારા બાપો તો પીછો બટન ખોલા બધું.
એટલે પીચો પીચો મત કરે.
તો?
પીચો ના થાય.
બગાડી મને તો.
હવે ઓને છે ને મારે છે ને તે વગે સાટકાનું કરંટ આલવર આવો બે લાગે.
ઓતે હમણાં પેલે દોરડી બહાર આવે, દોરડી બહાર બહાર ઈજે આપણે લઈ
ગોડો. ઓય ઓય.
હા, આડું.
હા, તો ભૂલી ગયા.
અલે અલે.
અરે ભૂલી ગયા કાકા.
તો તારે એ તો નહીં લઈ જાય તો આપણે તારા આ માહોર્યો કે લઈ આવે છે, નવો લઈ આવે છે.
અરે કોક લઈ જા, કોક છોકરો આવશે તો. ના, બાપરે. આટલી ગાડી દોડી હતી, પતંગ કાપંગ કોમ
હેડ, આપણે નવી તો નવી બનાવવાની
એ તો નવી લાવવાની માહો નહીં બેઠો, લઈ
તમે લઈ આવજો.
હા, મૂલ્ય હાલ નિકાલ દાડો કરે.
હાલ દો, હાલ દો. ના, હાલ દો અમાર તો.
હાલ હાલ છે, રાતનું કોણ પતંગ ચડાવે?
અને ઓટો ઓટો કોક એમ નહીં, પેલે કોક દેખાય છે મને તો.
મૂર્ખા.
એ તો કોઈ નહીં.
તો કોક મેક આવે હારી હારી.
હવે કાકા દોડી બીજી ની.
કોક
આ તો કેટલી બધી દોડી.
હા, જાજી પકડો.
અલ્યા એ તો પણ
આ તો દોડી દોડી. પકડજી પકડજી.
અલ્યા પણ ના અલ્યા.
લ્યા, એ તો ઝાટકો મેં તો છોટી જાય.
દોડી નથી હજી?
ના, દોડી નથી.
ઝાટકો છે, મરશે પરો તારો બા. અલ્યા પણ તું મસ્તી મત કર.
આમ
પકડી મને શું સોરી કરે, મારી નાખશું આની હમણાં.
આટલું તમે સમજાતા નહીં મારા કાકા.
હું તાર માહો છું, માહો છું. આખો દાડો
અલ્યા પણ અલ્યા પણ અલ્યા પણ
આડું તમારો નતો લાવવાનો.
અલ્યા પણ ઓને કુદા કાલ મેં અહીંયા કહેજો આઢું આ ગોડી પણ સુધરતું નહીં, હવે શું કરું
અમાર હાળી પાણી મેચી લાવવાનું હતું.
એને હા, અલ્યા તમે હાઈની વાત કરો, મહી નાખવાનું હતું.
આટલું તમે પાટો દોડો તમે.
તારો માહો થઈને કમ થાપ અહીંયા શું હોય હમણાં?
હવે હરખો હેડજો, હવે હરખો હેડજી.
તઈ કોઈ ખાન ખવડાવશે?
હા, હું ખવડાવું.
શું ખવડાવશે?
તાર શું ખાવું? ઈટાળા કે પથરા કે ઢેખાડા કે?
મારે પેલી લાલ લાલ આટલી જગ્યા આ ખબર કોક વિમલ કોક લસેલું આવે.
હા.
મારા કાકો હાથ બેક હોય.
એવું છે એમ?
ઓય.
હેડ, હું તને પેલા મસ્ત ખવડાવું.
છે વળજી.
વિમલ ખાવી, વિમલ દોત પડતા કરી મને હેડો નાખે.
લાલ લાલ દેખાય ને.
અલ્યા
અરે રે આડુ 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 બોલો આડુ શું કરે આડુ?
વધારે વધારે.
આડુ આડુ આડુ.
તમ છે?
મોબાઈલ તો લાવ.
શાંતિ છે ને? તાપો તાપો. આ અમારો ભોણો છે પાછો.
આડુ ના મોબાઈલ લાગ આડુ.
અરે અમારા અડુ.
કેટલા લાયો? દે તો આમ પાડીને જો ચો થાય ને.
દે તો આ નહીં પાડવાનો.
હું તને શું કીધું, મસ્તી મત કરજે.
ગોડું છે.
તારે ખાવું છે? આ વાળી ચોકલેટ ખાવી છે.
હા, બરાબર. હું કોક લાવું.
હા, ડાયરેક્ટ ખાવાનું.
ના, મોટી બધી ચોકલેટ હે. એ જાણે જાણે.
બટકું ભરે એમને ડાયરેક્ટ બટકું ભરી.
ના, પહેલે હું રેતી લાવું ખૂબ બધી.
હા.
આમ પછી ચોકલેટ બનાવ.
લે રેતી ચોકલેટ ના બને, થાપા એમ ને મને.
હું લાવું બાર પછી ક્યાં કરો.
અલ્યા આર્યું.
જો, હું ચોકલેટ બનાવું.
અલ્યા આર્યું ઓલો, અલ્યા આર્યું ઓલો, એટલે
હવે આછી મિક્સ કરો દો તો ખરા કરો.
પણ તું મારી ઉપર પર મારી વાત સાંભળ, તું આમ કાંઈ મારી વાત સાંભળ. આ બધા છે ને ગોડેશી ભૂંડાઈ તારા છે મારજી પકડીને હોય અને પેલા ઉભા ને તો ખતરનાક છે હોય, મારજી માં તને હોય હમણાં.
હા, મારા કાળા ઝાકટામાં આઢું રહી રહ્યા.
હારીને આપણે તઈને ભેગા મારીને ઉડરાવશી એમને.
અરે તમારે આઢું થાય છે.
આડું તો છે એ તારા આડું નહીં થતો.
તો તો શું થાય?
થાપા એમને તું ખાલી હોય મસ્તી ના કરે, મારજી પાછા ભેગા કરી.
આઢું જો હતા માતા ભાઈ.
અલ્યા, હું તારે માં હો તું નકમ ને હલકે તું ચાપો.
આઢું આવે સમજો આઢું.
એટલે ત્યાંથી આવું ગોળું લાઈન પકડી.
એટલે બધા તારે આડું ના થાય.
તો કેટલા થાય?
તારે બધા છે ની કોઈ થાય ના, કાકા થોય ને ભાઈ થોય ને એવું થાય.
તો ભાઈ ગયો.
હા.
ભાઈ ગયો ભાઈ.
ભાઈ તો કોઈ નહીં.
ભાઈ કોઈ તો તમે હા, કાકો.
આ કાકો છે, આ કાકો છે. હમ.
તો ભરતા મેકો મેકો તમે મને કહો દુકાન લઈ જા.
દુકાન.
દુકાન લઈ જા એમ કીધું તો દુકાન લઈ જા.
દુકાન તો હવે હાલ છે નહીં હોય છે દેખાતી
અલ્યા તું હવે ચોમનો અલ્યા વાંધો એમણે માર્યું એમણે.
હવે આઢું ને ના આવે.
તને માર્યું એમણે હો હમણાં મસ્તી કરે પણ હમણાં.
હું તને કીધું કે આ ખાવાનું અસલ અસલ ખાવાનું છે.
ઓ બે ઓ તા.
હું બટાકા સડી છે.
બટાકા સડે આઢું ઉભા થા, આઢું ઉભા થા, બટાકા ઉભા થા.
અલ્યા અરે બળી જાય અલ્યા.
લે.
લે રવા દે લે અરે ડેતો.
બટાકા ક્યાં છે?
અલ્યા બટાકા બટાકા મેચ.
લે આ જોવા દેજો મને. અમારે ખાઈ ના જ્યાં એવું જ લાગે, ઓ ખાઈ જ ગયેલા છે.
કાકા તો મારા બટાકા ના.
અલ્યા બટાકા પણ મારી વાત સાંભળ, ઊભો રે, હાલો, ઊભો રે. ઊભો રે, બટાકા લે હાલો. મારી વાત સાંભળ. મારી વાત સાંભળ.
તમે છે ને હવે તને આ તું આવેતરી કરશે ને તો તને બીજી વાર લાવીને લઈને નહીં આવ્યું હોય.
મારા જેટલા દોસ્તાર છે એ મારા કાકો ને આઢું બધા ચટલા છે.
એવું તાર કેટલા આડું છે?
મારે ચટલા આઢું છે.
કેટલા આડું થાય? આડું
તમે તો આઢું ઓછા કહેવાય.
મત કર.
તને વેફર ને લઈ આલતો એ તો આઢું કેવા ખબર હે?
તો તાર બદલે તાર બદલે સ્પેશિયલ હું બટાકા અને સકરે છે જતો પણ મોય બળી ગયો એને કોક ખાઈ ગયું છે.
બધા વેફર લઈ આલે.
બટાકા હતા પણ ત્રણ જણા રહ્યા ને એને એક બીજા મંતાડીને બાસતા હો.
સાકુ લે, સાકુ લે.
સાકુ નહીં લેવું તું મેં જ યાર વગાડી તું.
ગલાસ જો, ગલાસ કેવું હે?
એ હોય ગલાસ છે ઈ.
લે લે ગલાસ લ્યો, પાણી પીઓ. તું માથું શેતર જા.
અલ્યા તું તો વગાડ. અલ્યા અલ્યા છોકરો નહીં છોકરા, અરે છોકરો નહીં આવ ગોડો.
લઈને આવો લે.
તું છોકરો લગડાઈ ના મારશી હમણાં હોય હમણાં તને હમણાં ખબર ના પડતી તું હમણાં.
એમાં લાકડી જીજી લાકડી.
ઓ તારા ઓ તારા ભાઈ લગડાઈ છે.
પેલી હમણાં બટાકા ચેક કરશો બટાકા લાકડી જીજી.
એ લાકડી.
તમે બધા અભાળજો હવે.
એ તારા આટલું લઈ માર કરજે છે.
લાકડી માર આઢું તો ખબર ના આપડી આપડી.
તું તારે માં હો તું ત્યાં આડું ના તું.
અલ્યા અલ્યા અરે.
અલ્યા આઢું તો બોલતો જ નહીં મન ચરનો ફોન ના તને ત્યાં બોલતો જ નહીં.
એ માર ભોણો છે, અડજુ મત, અડજુ મત.
જો આડો મારે છે.
હું તને કહેતો તો કીધું આવી કિંમત કરજે.
આવા આટો રાખો યાર.
બે તું હે સોનમન ચા પી બે.
મારે તો વેફર ખાવું છે.
વેફર પર ક્લિયર.
લે લે લાકડી લે, લે ભણા, લે તાર લાકડી હે લઈને આ.
ઉબળી ઉબળી.
અલ્યા પણ ઓય, અલ્યા બા, ગોડું હાલ.
કરે આવી
લગડા આટું આરે તમને લગડા આવશે યાર. અલ્યા હારી થોડે
મારે તો વેફર ખાવું છે.
પણ મારી વાત સાંભળો તો.
હવે ભોણા મસ્તી ઘણી થઈ ગઈ. હવે બેહો હોય. બેહો, બીજા શું
તાપ લાગે યાર.
બેહો બેહો.
કાઢે.
આ ગાડી
તમે પકડો. તેમ આટું કેમ બનાવશો? લે પકડો.
અલ્યા આટું યાર મૂર્ખો છે, જાકીટ નાખે છે, ઠરી જાય હાર્યું.
મારા કાકો
ઠરી જાય, નવું લાગશે.
મારા કાકા જાકેટ લે ચેલા નાખે 2 લાખ.
તારા કાકાને
કોઈ નહીં, બે બે આપણે બે જ લે. તમે એના ગોડું છે. હા.
આ કાકા
અલ્યા એ પણ એ ના આડા એ વાત કરે ઈ તો.
હળગાવજી.
બે ઓય બે. હવે તાપજે બે.
ભોણા ફૂંગજી, ફૂંગમાંથી.
મસ્તી ફૂંગ મારી. એટલે વાંધો.
બાલ નાજો, બાલ નાજો મન તો.
પણ હું નતો.
આડું યાર તમે શું બાવ.
કાકા બોલતા નહીં, બાલ નાખી તું મન તો.
ફૂંગ માર, ફૂંગ માર તું.
આ કાકુ એક તો ગળા વાટ નાખ. ક્યાં વટાવ બોલો.
આ તું પેલો ફૂંગ મારજે. દેતવાળે.
ઊનું કરું, ઊનું કરું. હા કાકા, ઘોઘળો ઊંધો કરી થોડો.
અલ્યા આ છે.
કાપી નાખશો રે, કાપી નાખશો.
અરે કાપી
તમે છે ને રાતના ઊંઘ્યા હોય તો વિશ્વાસ મત કરજો હો, નકર તમને રાજુ રાજુ
ના ના, વંચિત હું ચેતાઈ નહીં જ રહું છું બાકી.
ભાઈ, હું આટો વગર
આ શું લાવી કાકા? આ કોક લાવી તો છે.
અલ્યા આ તો કોઈ નથી, આ તો તને ઝાટકો લાવવાનું છે.
અને પેલા ફોન લાવતી હોય ફોન.
ફોન?
હા.
ફોન તો તાર કાચી લઈ લીધો.
આ કાચી તો મરી ના.
એ તો કેમ મરી?
અલ્યા મરી. કાકા, પેલા આઢું તો જે યાદો મોબાઈલ વાળા.
બધા
આ બેઠા કે? મોબાઈલ લા, મોબાઈલ લા, મોબાઈલ લાગ યાર.
ગોડા ગોડાને લઈ જાજી હોય છે.
અલ્યા જાકી જ ના હોય.
આઢું બોલતા નહીં. લા ગોડા ચુવા લઈને આયા છો તમે?
એ મોબાઈલ તારા બાદ ના.
મોબાઈલ લાવ તમે.
એ તો લઈ તો લીધો, કુમારી મારી શું પૂછું તું આ બે? એ તો તાર
હા, માર દાડી આઢું આયો. હા, માર દાડી આઢું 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 તમે ક્યાં તમે મારતા હતા?
એ માર ભોણો છે, જેવો છે એવો.
અરે અરે મારા જણપણનો દોસ્ત બીજો આઢું આયો. તું ક્યાં છો?
એટલે તારે આડું ના થાય.
તો શું થાય?
તારે આડું થાય? આડું પેલા ઉભા તારા.
એટલે તારે આડું ના થાય.
તો?
તો તારે એ તો આપણે આમ ગોમ ના ગણાય.
ગોમ ના ગણાય?
હોય.
આડું ના હોય.
પણ આ તમારા દાડીઓ તો આઢું થાય.
એટલે દારૂ નથી કે લઈ દે તમારા વન.
એ અમાર ભોણો કોઈ કે ઈ દારૂ પીધેલા છે, ઈ તને મારશી હમણાં ખોટા.
માર ખા પાછું.
અરે વેફર ખાડતા.
વેફર ખા પછી મોડે છે.
એ પણ વેફર કરો એ વેફર કરો.
વેફર ખાવા મારા દાડી હા, મારા જણપણના આઢું વેફર ખાધા.
જા, એ
હાય હાય.
તું પેલા કે તું દારૂ કે કીધું ને.
હા, આઢું. એટલે આઢું તો મારા દોસ્તાર નતો. એટલે આઢું હડો આપણે. વેફર ખાતા તો શું કહું?
એટલે આડું નથી કે ચલા કીધું આડું નથી કે. તું દારૂડી જેમ કહેતો તો મને.
તો શું કહેવાનું?
દારૂડી જેમ કહેતો તો.
તું કુના દોસ્તાને, તું કુના દોસ્તાને દારૂ
પકડ
પકડ પકડ.
આપણે દારૂડી કે દારૂડી.
ઊંધો નાખો, ઊંધો નાખો, ઊંધો નાખો.
ઊંધો નાખો, ઊંધો નાખો.
ગોડા જોર જેટલું છે ગોડાને.
જોર જેટલું લે.
ગોડાને જોર જેટલું.
ફાડે.
ગોડો એ દારૂડી કહેતો, દારૂડિયો. મેકો પાટા મેકો, પાટા મેકો, પાટા મેકો.
અરે પણ શું છે લે, પણ કોને મારે લે પણ?
માર્યો?
એટલે એ તો મારે
તો દારૂ ગોડો અને પેલો એક બીજો ગોડો છે, બે બે મારે છે.
એટલે તાર ભણો ઉડી આવ્યો.
સમજાવો,
થાપો, થાપો છોડી, થાપો.
તું તો એમને પડતું શીશો તો કેમ રોતો હતો?
મસ્તી કરતા.
એમ નહીં.
હવે તો એને કઈ સાબ છોડી દીજે.
તાર ભણા સમજા, થાપો અમે છોડી છે.
ભણ ખાલી ફોન.
ના, શું બોલા? અમે થાપો છોડી છે.
અરે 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 માફ.
અલે ઓન લઈ જાઓ તમાર.
અલા, પણ રવા દે કે લે, પણ શું કામ?
એટલે પણ હવે બસ, હવે મસ્તી ના કરાય.
હવે બે બે તો બે બે
તો આટલું તમે કીધું ને એટલે તાર મન રાખ્યું.
આ હારું, પણ હવે બે હજી ભાઈ તું હોય.
આટલું તાર મોબાઈલ ચાલે.
મને તો બોલતો જ નહીં, હું ભોળું ખુશી ગાલ તરત.
ના ના, તમે બોલે, તમે તો મોટા આટું કહેવાય.
આ તો જરા જરા ગોડા કહેવાય.
ના, તારે આડું ના થાય.
તો શું કહેવાય?
અલા મેં થાપ દસ પડતા છો હમણાં.
શું થાય?
આડું ના થાય, આડું તારે કોઈ ના થાય.
તો તમે તો મારા કાકા તમે બધાને આડું આડું કરતા પડે.
ઈ તો તાર કાકા નહીં થો આડું.
તારે ના થાય.
તમારે તો આડું ક્યાં થાય?
તારે ઈ તો માહો થાય. આડો ઓય.
તું પેન પછી.
હા તો હાલે પેણા, હાડો હાડો હડો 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 બધા.
તારી માં વાટમાં નથી બેસી આવશે ઈ.
જેટલા આડું બેઠા છે આડું. હવે તો તઈ મોટો કેમેરા ઓછી ઓછી હતી લોબી લોબી, એ તો ફોન તો લાવ.
લે હેડે આલો.
હેડો.
હેડ દી હેડ.
ના ના, તાઈ મારજે મને.
ના હેડ, મારો નહીં, હેડ હેડ ફોન આલો. હેડ.
અલા ના મારી
હેડ ફોન આલો લ્યા. ફોન આલો વાટે.
મોબાઈલ તો આમ ખીજામાં પડ્યો છે, મોબાઈલ ખીજામાં પડ્યો.
ખીજામ છે પણ આલો એ.
એ ગોડા બેસી તું એને વાજી.
બે બધા
બે ભણા બે.
અલ્યા આ મારો.
ગોડા કે ગોડા કે મને તો ગોડા કે.
અલ્યા ઝાકી ને હમણાં આલુ થાપ હમણાં.
લે, એ અમાર ભણે હેરાન મત કરો.
તો ગોડો ને ઘરનો છે ને ગોડો.
મન નતા કીધું.
પણ તઈ કોઈ કહેતા નહીં, આ તો આ ગોડો કે.
તો ગોડો તાર ઘરનો છે ને.
ગોડો લાગો, ગોડો લાગો છે.
ના ના, તું ગોડો નહીં, આમાં કાંઈ બે.
આ ગોડો નહીં, મહા ગોડો છે.
અરે ફેર ગોડો કે આજો.
લે બે કયો ને થાપા એમ ને આખો દાડો મસ્તી કરી કરી કરે બે હોય.
મને હું ભોળું ખલા કે હું ભોળું ખલા.
એ, અલા તમે શું ગોડાવાડી ગોડાવાડા કરો છો?
તો તો તમે દારૂ કે દારૂ છોડે 6 મહિના છે.
અમાર ભણા આખો દાડી બોલ બોલ કરવાનું. પીઓ તો ખરે કે ખરા.
નહીં પીતા છે, 6 મહિના છે બંગરે.
લે ગોડા તોય બે.
બેન તું એ ભાઈ.
બે છે મારે કે થાપા એમ ને હું કોની ઇજ્જત ના રાખતો થાપા એમ ને.
મારા માર વેફર. આડું કરીને ફરું તો વેફર.
ઓ તારા ભાઈ રાતનું
રાડ્યો યાર, મહિના આ તો મહિના.
તમે યાર.
ગોડો એટલે
મેલ મેલ.
આ તો મહિના હાજર રાખો.
આડું બોલતો નહીં, આ મોટો આડું કા બોલતો નહીં, કોઈ તો કરે.
અરે તારે આડું ના ચલા ક્યાં આડું ના થાય, ના થાય.
તમે ઓન લઈને જાજો હવે.
હવે ઈ જ કરવું પડશે.
આપણે એમ બેસી રહેવાનું, સુખ શાંતિ જાજો.
હવે ઈ જ કરવું પડશે મને લાગે.
આડું
તું જાકેટ તો
આપ્યું.
મને બતાડો, મને બતાડો. આડું તો મને તાકે છે નાખ્યો.
અલ્યા.
આ મારું વાળ.
અલા બરાબર, અલે આઢું હોની પણ હું લઈને છું, તમે શાંતિ
તમે લઈને જો, હેડો હું.
આ મારો બનાસકોઠો આ.